અહીંયા તારી ટીમમાં હો ને ભૈયા?
ઓ, અમારી ટીમમાં માર.
પરવીન ભલાણી તમારી ટીમમાં ને? તમારી ટીમમાં ને પરવીન ભલાણી? તો બસ, પાકિસ્તાન વીએસ ભારત. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા 10મા વ્લોગમાં. તો આજે તો અમારી સાથે છે પરવીન ભલાણી. ખૂબ જ મોજ કરવાની છે વ્લોગમાં, છેલ્લે સુધી વ્લોગમાં બન્યા રહેજો. પરવીનભાઈ, શું કે, શાંતિ? તો બસ, અહીં બેઠા છે કેડી ભલાણી અને એચકે ભલાણી. શું કે ભાઈ, શાંતિ?
મજા મજા ભાઈ.
તો બસ, તમારે ભાઈ?
મોજ મોજ કે.
તો બસ, હર્ષિતભાઈ, કઈ કહેવાનું હોય તમારે?
હર્ષદભાઈ ને જુલસા જુલસા.
સમજ રહ્યો?
શું કહેશો અલ્પેશભાઈ તમે, મોજ ને?
મોજ મોજ, અમારી દુકાન હે. આમ જો, અલ્પેશ ભલાણી.
અલ્પેશ ભલાણી ને કેડી ભલાણી ની દુકાન. શું કહો?
ખૂબ મેક દે.
શું ભરા મીકું?
ખૂબ મારો.
તારા મોબાઈલ, તારા મોબાઈલ હે? ના હોય. કેમ છોકરો તું? કેમ છોકરો? તારા બાપાનું નામ શું? મહેન્દ્ર હોય.
રાખું.
કેમ છે, મોજ ને? એમ કરી દે હાય, એમ કરી દે હાય.
ના.
નહીં કરે?
શું થાય?
હે?
શું થાય અંકલ? તો શું કરે?
પીડિયા નગર નો હાવા જાવે રહ્યો. રામ રામ, કેમ છે? કિયા ગામનો? કિયા ગામનો?
બદામ.
હે?
બદામ.
પદમ પર કેમ છોકરો?
નથી.
હે?
નથી.
નરતીનો, નરતીનો. મારો કેપ્ટન આવે હેર્યો, તમે જોઈ શકો છો. પિયા, શું બનાવું તારો, બોલ.
મારો વિડીયો બનાવ. કોમેડી કરતા મને આવડતી નથી ને ગાભા કાઢ નાખું.
ના હોય. ટીલ હશે નું કર્યું હાલા?
પેલું મારા જે કરતી.
એવું ક્યાં જતો? કથામાં બેસી જતો?
કથામાં બેસી જતો હવનમાં.
હવન. છગા રાણવાના હશે?
ચાવે સગા.
તો હાલો. અહીંયા તારી ટીમમાં હો ને ભૈયા?
ઓ, અમારી ટીમમાં માર.
પરવીન ભલાણી તમારી ટીમમાં આયો? તમારી ટીમમાં ને પરવીન ભલાણી? તો બસ, પાકિસ્તાન વીએસ ભારત ટીમ પાડી રહ્યા છે મિત્રો.
વિશાલ, વિશાલ, આમ આવ.
બોલ ને ભાઈ, તારા કેટલા? મારા જે આવતા ઈ ભાગે પડતો. કેટલા રાખવા રૂપિયા?
ભિયા શું છું ભિયા, હવે દાંત તો કાઢ. MD Bhalani.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
भाई बॉलिंग कर रहा है। અરે બેટિંગ ભાઈ બેટિંગ. વરી જાઓ, વરી જાઓ. તે vd bhalani આવી રહ્યા છે. અરે બેટિંગ બેટિંગ.
હારીને આવે છે. કેટલા હારી છે દિનેશભાઈ?
હારી છે ભાઈ, અમે હારી જા.
હારી છે.
હારી જા આટલા.
ઈ તારા એકલા ના હશે ને બીજાના?
મારા આટલા છે.
બીજી જીતવાની હો.
આટલા જા.
ના.
દિનેશભાઈ તો આપણે આટલા ગયા હો ભાઈ.
હા, દઈ ગયો, કઈ ના થાય.
તું ચામાં હો અમારા ભેરો જાય.
ફિલ્ડિંગ.
એલા ફિલ્ડિંગ પાણી પીવા જવાનું ના, ઈ બેઠા બેઠા પીએ.
બેઠા વાળાને ટેક્સ લાગે 10 રૂપિયા. બેઠા દોડીએ નહીં ફિલ્ડિંગ.
દીના છક્કો. ભાઈ જીત્યા ને?
જીત્યા જીત્યા.
હાટ વાર લીધું ને?
વારી લીધો.
ઓહો, દિનેશભાઈ મોજમાં આવી ગયા.
દિનેશભાઈ ની જીત્યા ભાઈ.
જીતી ગયા ને પ્રવીણભાઈ?
હા.
હાલ હાલો, રૂપિયા લઈ આવ્યો.
રૂપિયા લેતા હાલો.
જઈ ગયા છીએ ઘરે. આપણે ફાઇનલી મેચ જીતી ગયા અહીં. તો વ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.